પ્રકરણ અગિયાર. રાકેશ પટેલ પર કાયદાકીય અને વ્યવસાયિક બંને રીતે વિજય મેળવ્યા પછી અભયનું મન શાંત થયું, પરંતુ આ શાંતિ લાંબો સમય ટકી નહીં. તેના મનમાં એક નવો વિચાર ઘુમરાઈ રહ્યો હતો. તે તેના પરિવારને કાયમ માટે અમદાવાદમાં બોલાવવા માંગતો હતો. તે જાણતો હતો કે તેના માતા પિતા, કાકા કાકી અને તેમની બે દીકરીઓએ તેનાથી આટલું મોટું જૂઠ છુપાવ્યું હતું અને હવે સમય આવી ગયો હતો કે તે તેમને બધી સત્યતા કહે. અભયે તેના પપ્પા નરેન્દ્રભાઈ સાથે ફોન પર વાત કરી. પપ્પા, હું તમને બધાને અમદાવાદ કાયમ માટે સ્થાયી થવા બોલાવવા માંગુ છું. મેં તમારા માટે અહીં એક ઘર ખરીદ્યું છે. નરેન્દ્રભાઈ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. અભય, અમે અહીં ખુશ છીએ. અમને હવે અહીં કોઈ તકલીફ નથી. તું તારા પૈસા વેડફીશ નહીં. અભયે શાંતિથી કહ્યું, પપ્પા, તમે મારી વાત સાંભળો. આ માત્ર એક ઘર નથી, પરંતુ તમારું ગૌરવ છે. જે રીતે રાકેશભાઈએ તમારું ગૌરવ છીનવી લીધું હતું ને, તે જ રીતે હું તમને તમારું ગૌરવ પાછું અપાવીશ. નરેન્દ્રભાઈએ અભયના અવાજમાં રહેલી મક્કમતા અનુભવી. તેઓ જાણતા હતા કે તેમનો પુત્ર હવે મોટો થઈ ગયો છે અને તે પોતાનો નિર્ણયો લેવામાં સક્ષમ છે. તેમણે અભયની વાત સ્વીકારી લીધી. અભયે તરત જ ટિકિટ બુક કરાવી અને તેમના આવવાની રાહ જોવા લાગ્યો. આખરે તે દિવસ આવ્યો. નરેન્દ્રભાઈ, ગીતાબેન, જયેશભાઈ, મંજુલાબેન અને તેમની બે દીકરીઓ કાજલ અને પૂંજા અમદાવાદ પહોંચ્યા. અભય તેમને લેવા માટે એરપોર્ટ પર ગયો. વીસ વર્ષની વિરહ બાદ ફરી એકવાર મળ્યા પછી તેઓ ફરી એકવાર ભેટી પડ્યા. અભયે તેમને પોતાની ગાડીમાં બેસાડીને તેમના નવા ફ્લેટ તરફ લઈ ગયો. રસ્તામાં તેના પપ્પાએ કહ્યું, બેટા, તારી ગાડી તો બહુ મોટી છે. આટલી મોંઘી ગાડી ક્યાંથી લાવીશ? અભયે સ્મિત કર્યું, પપ્પા, મેં તમને કહ્યું હતું એ, આ બધું તમારા માટે છે. ફ્લેટે પહોંચ્યા પછી અભયે તેમને ફ્લેટની અંદર લઈ ગયો. ફ્લેટની સુંદરતા અને વૈભવ જોઈને તેમનો શ્વાસ અટકી ગયો. તેમને વિશ્વાસ નહોતો આવતો કે આ બધું તેમના માટે હતું. અભય, આ બધું શું છે? નરેન્દ્રભાઈએ આશ્ચર્ય સાથે પૂછ્યું. અભયે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, પપ્પા, હવે સમય આવી ગયો છે કે હું તમને બધી વાસ્તવિકતા જણાવું.
નવા ફ્લેટમાં પ્રવેશ કર્યા પછી અભયના પરિવારે ઘરની સુંદરતા જોઈને આશ્ચર્ય અનુભવ્યું, પરંતુ તેમના મનમાં એક પ્રશ્ન હતો, આ બધું કેવી રીતે શક્ય બન્યું? અભયે તેમને ડ્રોઈંગ રૂમમાં બેસવાનું કહ્યું. તે શાંતિથી તેમની સામે બેઠો અને ઊંડા શ્વાસ લીધો. પપ્પા, મમ્મી, અભયે વાત શરૂ કરી, મને ખબર છે કે તમે બધા અહીં શા માટે આશ્ચર્યચકિત છો. તમે મને ક્યારેય કહ્યું ન હતું કે આપણા પર શું વીત્યું છે, પણ મને બધી જ ખબર છે. આ સાંભળીને નરેન્દ્રભાઈ, ગીતાબેન, જયેશભાઈ અને મંજુલાબેન એકબીજા સામે જોવા લાગ્યા. તેમના ચહેરા પર ડર અને ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. તેમને લાગ્યું કે અભયને ક્યાંકથી બધી હકીકતની જાણ થઈ ગઈ છે. હા પપ્પા, અભયે કહ્યું, તમે જ્યારે મને ગામડેથી દૂર મોકલ્યો ત્યારે મેં સમજી લીધું હતું કે કંઈક ખોટું થઈ રહ્યું છે, અને જ્યારે હું પાછો ગામડે આવ્યો ત્યારે મને બધી વાસ્તવિકતાની જાણ થઈ. મને ખબર પડી કે તમે બધાએ મારા માટે કેટલું બલિદાન આપ્યું છે. ગીતાબેને રડવાનું શરૂ કર્યું. બેટા, અમે તને દુખી કરવા નહોતા માંગતા, અમે તને ખુશ જોવા માંગતા હતા. અભયે તેની મમ્મીનો હાથ પકડ્યો. મમ્મી, તમે દુખી ન થાઓ, મેં આ બધું તમારા માટે જ કર્યું છે. હું જાણું છું કે રાકેશ કાકાએ આપણા સાથે જે કર્યું તે અન્યાય હતો અને હું આ અન્યાયનો બદલો લેવા માંગુ છું. અભયે તેના પિતાને બધું જ વિગતવાર જણાવ્યું. તેણે તેમને રાકેશ પટેલ સાથે થયેલી મુલાકાત, તેમની કંપનીની સફળતા અને રાકેશ પટેલના તેને કર્મોની સજા આપવાની તેની યોજના વિશે કહ્યું. નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ તેમના પુત્રની હિંમત અને સફળતા જોઈને ગર્વ અનુભવ્યો. બેટા, તે ખૂબ જ સારું કામ કર્યું છે, નરેન્દ્રભાઈએ ભાવુક થઈને કહ્યું. પણ હવે આપણે શું કરીશું? અભયે કહ્યું, હવે આપણે લડીશું. રાકેશ કાકાએ જે કંઈ પણ આપણાથી છીનવી લીધું છે ને, તે બધું પાછું લઈશું. આ વાર્તાએ આખા પરિવારને હચમચાવી નાખ્યો. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે સમાપ્ત થઈ રહ્યો છે અને તેમનો પુત્ર તેમને ન્યાય અપાવવા માટે તૈયાર છે. આ મુલાકાત માત્ર એક ભાવાત્મક મિલન ન હતી, પરંતુ એક નવા સંઘર્ષની શરૂઆત હતી. અભયે તેના પરિવારને તેની સફળતા વિશે જણાવ્યું અને તેમની તેની કંપની શક્તિ કન્સ્ટ્રક્શન વિશે પણ માહિતી આપી. નરેન્દ્રભાઈ અને જયેશભાઈ, જેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, તેઓએ અભયને પૂછ્યું, બેટા, આ બધું કેવી રીતે શક્ય બન્યું? આટલા ઓછા સમયમાં તું આટલો સફળ કેવી રીતે બન્યો?
પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અભયે તેના પિતાને તેની કોલેજ પછીની નોકરી, તેના નવા વ્યવસાયની શરૂઆત અને તેના મિત્ર હર્ષિલના સહયોગ વિશે બધું જ વિગતવાર જણાવ્યું. તેણે તેમને રાકેશ પટેલ સાથેના સંઘર્ષ અને તેની વિજય વિશે પણ કહ્યું. આ બધું સાંભળીને નરેન્દ્રભાઈ અને ગીતાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમના મનમાં ગર્વ અને દુઃખ બંનેની લાગણી હતી. બેટા, નરેન્દ્રભાઈએ ભાવુક થઈને કહ્યું, તે અમારા માટે ખૂબ મહેનત કરી છે. અમે તને ખૂબ દુઃખ આપ્યું, પણ તે ક્યારેય હાર માની નહીં. પપ્પા, અભયે કહ્યું, તમે મારા માટે જે કર્યું તે હું ક્યારેય ભૂલીશ નહીં. આ બધું મારા માટે જ હતું. અભયે તેના પરિવારને સમજાવ્યું કે રાકેશ પટેલ હજુ પણ તેમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. તેણે તેમને કહ્યું કે હવે તેઓએ ગામડામાં પાછા જવાની જરૂર નથી. તેમણે હવે અમદાવાદમાં જ કાયમ માટે રહેવાનું હતું, જ્યાં તેઓ સુરક્ષિત હતા. આ સાંભળીને ગીતાબેને ચિંતા સાથે કહ્યું, બેટા, શું હવે આપણે સુરક્ષિત છીએ? શું રાકેશ પટેલ આપણને અહીં પણ છોડી દેશે? અભયે સ્મિત કર્યું, મમ્મી, ચિંતા ન કરો. મેં રાકેશ પટેલને તેના કર્મોની સજા આપી છે અને હું તેને બતાવીશ કે મારી તાકાત કેટલી છે. અભયના આ શબ્દોએ તેના પરિવારના મનમાં રહેલા ડરને દૂર કર્યો અને તેમને એક નવી આશા આપી. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે સમાપ્ત થઈ રહ્યો છે અને તેમનો પુત્ર તેમને ન્યાય અપાવવા માટે તૈયાર છે. આ મુલાકાત માત્ર એક ભાવાત્મક મિલન ન હતી, પરંતુ એક નવા સંઘર્ષની શરૂઆત હતી. ક્રમશઃ.